વાત કરીશું ahmedabadની, તો સુભાષ બ્રિજની સ્થિતિ બહારથી સારી પરંતુ ક્વોલિટીની સ્થિતિ ખૂબ જ ખરાબ જણાઈ રહી હોવાનો સ્પષ્ટ અભિપ્રાય કન્સલ્ટન્ટ પંકજ એમ પટેલ દ્વારા 5 મહિના પહેલા જ અપાયો હતો. જો કે તે સમયે મ્યુનિસિપલે ચૂપકીદી સેવી હતી, તેમજ આ bridgeની હાલત ખરાબ હોવાનો અહેવાલ છતાં તેને રિપેર કરવા કોઈ ઉતાવળ ન કરી હતી. કન્સલ્ટન્ટે જણાવ્યું હતું કે bridgeની સામાન્ય સ્થિતિ સારી છે, જો કે ક્વોલિટી કેન્ટીલીવરની હાલત ખરાબ છે. તો આ bridgeમાં બંને બાજુ સ્ટ્રક્ચર બહાર નીકળેલું જોવા મળે છે. બોક્સ વચ્ચે પણ ઘણા ચામાચીડિયા હોવાને કારણે ત્યાં તપાસ થઈ શકતી નથી, જેથી બોક્સની તપાસ થઈ શકી નથી. બીજી તરફ મ્યુનિસિપલ દ્વારા આ bridgeને હવે 25 ડિસેમ્બર સુધી જાહેર નાગરિકોના પરિવહન માટે બંધ કરી દેવામાં આવ્યો છે. જો કે એવું લાગે છે કે bridgeને તોડી નવેસરથી બનાવવાની સંભાવના પ્રબળ બની છે. તો સુભાષ બ્રિજને લઈને હાલ અત્યારે અપડેટ સામે આવી રહી છે. મહત્વના સમાચાર કહી શકાય. સુભાષ બ્રિજને લઈને નવી અપડેટ સામે આવી છે. કેન્ટીલીવર ખરાબ સ્થિતિમાં 5 મહિના પહેલાના રિપોર્ટમાં સ્પષ્ટ ઉલ્લેખ કરવામાં આવ્યો હતો. ત્યારે આ 5 મહિનાથી શું થયું તે એક સૌથી મોટો પ્રશ્ન થઈ રહ્યો છે. મારી સાથે હિમાંશુ આપણી સાથે લાઈવ જોડાવા જઈ રહ્યા છે. વધુ વિગતો આપણે હિમાંશુ જોડેથી મેળવીશું. હિમાંશુ, આપને પૂછવા માંગીશ કે સુભાષ બ્રિજને લઈને અપડેટ સામે આવી રહી છે, શું છે અપડેટ અને 5 મહિના પહેલાના રિપોર્ટનો શું ઉલ્લેખ કરવામાં આવી રહ્યો છે? હિમાંશુ.
જી વિની, ચોક્કસથી જે 4 ડિસેમ્બરના રોજ જે સુભાષ બ્રિજમાં જે ક્ષતિ સર્જાઈ હતી તેના કારણે જે સુભાષ bridge છે તે બંધ કરવામાં આવ્યો હતો અને ત્યારબાદ જે સ્થાનિકો નાગરિકોની સહિત અન્ય લોકો માટે, જે વાહન ચાલકો સહિત જે લોકો છે તેમના માટે જે bridge છે, bridge પરનું અવર જવર જે છે તે બંધ કરવામાં આવ્યું હતું. આ દરમિયાન જે bridge છે, bridge પર જે સ્પાન હતો એ મધ્યમાં જે સ્પાન હતો તે બેસી ગયો હતો અને આજુ જે વોકિંગ એરિયા છે રાઈટ સાઈડમાં તેમાં જે છે તે તિરાડો પડી હતી. તિરાડો એટલી મોટી હતી કે તેમાં આપણો આખો આખો પગ ઘૂસી ગઈ તેવી તિરાડ હતી. જે તકેદારીના ભાગરૂપે કોર્પોરેશન દ્વારા 4 તારીખ એટલે કે જે સ્થાનિક છે તેના દ્વારા જણાવ્યા બાદ તાત્કાલિક જે છે સુભાષ bridge બંધ કરવામાં આવ્યો હતો.
અને આ bridge બંધ કર્યા બાદ જે બ્રિજના સેમ્પલ સહિત અન્ય જે રિપોર્ટ કરાવવાના હતા તે કોર્પોરેશન દ્વારા જે છે કરવામાં આવી રહ્યા છે. અને ગઈકાલે વધુ એક નિર્ણય લેવામાં આવ્યો છે કે જે સુભાષ bridge છે તે આગામી 25 ડિસેમ્બર સુધી બંધ રહેશે. પરંતુ ક્યાંક ને ક્યાંક જોઈ શકાય કે આમાં કોર્પોરેશનની એક બેદરકારી છે તે જોવા મળી છે કે 5 મહિના પહેલા જે આ bridge છે તેનું નિરીક્ષણ કરવામાં આવ્યું હતું અને તેમાં જે નિરીક્ષણ કરતા જે રિપોર્ટ છે તે સામે આવ્યો હતો. તે અહેવાલમાં કેન્ટિલીવરની જે સ્થિતિ છે જે છે તે ખૂબ જ ખરાબ હોવાનો જે અભિપ્રાય છે તે કન્સલ્ટન્ટ્સ દ્વારા આપવામાં આવ્યો હતો. અને આ કન્સલ્ટન્ટ્સનું નામ છે પંકજ એમ પટેલ. જે આ પંકજ એમ પટેલ છે તેમના દ્વારા જે છે સુભાષ બ્રિજમાં જે સ્થિતિ છે તેમાં બહારથી સારી છે, પરંતુ અંદરની કેન્ટિલીવરની જે સ્થિતિ છે તે અતિશય ખરાબ છે તેવું જે પંકજ એમ પટેલ છે કન્સલ્ટન્ટ્સ તેમના દ્વારા જણાવવામાં આવ્યું હતું. પરંતુ આ જે અહેવાલ જે રિપોર્ટ છે તે કોર્પોરેશનને જ્યારે પંકજ પટેલ દ્વારા જે રજૂ કરવામાં આવે છે ત્યારબાદ જે આ રિપોર્ટને જે મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા જે અવગણના કરવામાં આવે છે અને જે મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા જે આ રિપોર્ટ પર ચૂપકીદી સાધી હતી. બ્રિજની હાલત જે છે તે ખરાબ હોવા છતાં પણ જે મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા જે બ્રિજનું સમારકામ સહિત જે અન્ય કામગીરી બ્રિજને લગતી કરવાની હોય છે તે કામગીરીમાં કોઈ પણ પ્રકારની ઉતાવળ અને અત્યાર સુધીમાં કોઈ પણ પ્રકારની કામગીરી દેખાઈ આવી નહોતી. જ્યારે કન્સલ્ટન્ટ્સ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે bridge જે કેન્ટિલીવરની હાલત ખરેખરમાં ખરાબ છે અને આ bridge જે છે તે બંને બાજુ સ્ટ્રક્ચર જે છે તેનું બહાર અને બેલેન્સ છે અને જે અન્ય જે બોક્સ હતા જે bridge પરના તેની તપાસ કરવાની હતી, પરંતુ ત્યાં જે પક્ષી ચામાચીડિયું છે તે બેઠેલું હોવાના કારણે ત્યાં જે તપાસ કરવાની છે તે બાકી રહી ગઈ હતી, એટલે જેથી બોક્સ તપાસ થઈ શકી નથી. બીજી તરફ હવે આ જે 5 મહિના પહેલા દ્વારા જે રિપોર્ટ રજૂ કરવામાં આવ્યો હતો આ રિપોર્ટને ધ્યાને ન લેતા હવે bridge પર ક્ષતિ સર્જાઈ છે, તેને લઈને હવે શહેરીજનોને ભારે હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે.
હિમાંશુ, આ અભિપ્રાય બાદ પણ એમસીએ ચુપ્પી સેવી હતી, તેનું કારણ શું હોઈ શકે?
જી ચોક્કસથી જે એમને કારણ તો આપણે કહી શકાય કે ઘણા બધા હોઈ શકે કે વાહનો ચાલકો એમને પોતાના જે કોર્પોરેશનના જે કામ ચાલુ છે અન્ય જગ્યાએ જે જગ્યાએ ડાયવર્ઝન અત્યારે આપવામાં આવ્યું છે ત્યાં બ્રિજની મેટ્રોની કામગીરી શરૂ છે અને જો એ ત્યાંથી ડાયવર્ઝન આપે તો ત્યાંથી બધા જે વાહન ચાલકો છે તેઓ સીધા ત્યાંથી પસાર થાય એટલે traffic જામની સમસ્યા સર્જાવાની જે સ્થિતિ છે તે સર્જાય છે. આ bridge ચાલુ રાખવાનું કારણ એક પણ હોઈ શકે કે શહેરીજનોને તકલીફ ના થાય અને તેઓ સીધા સુભાષ bridge થઈને સીધા સિટીમાં પ્રવેશ કરે, તેમને ગોળ ફરીને સિટીમાં પ્રવેશ કરવાની જરૂર ન પડે. એટલે ક્યાંક ને ક્યાંક આમાં કોર્પોરેશન દ્વારા જે બ્રિજની તકેદારી રાખવાના જે ભાગરૂપે જે પગલાં લેવા જોઈએ તે લેવામાં આવ્યા નથી, પરંતુ જે પગલાં ન લીધા તેના કારણે આજે અને જે 4 તારીખ, જે 4 ડિસેમ્બરે જે બનાવ બન્યો કે જેમાં bridge પરનો જે સ્પાન અને જે તિરાડો પડવાની જે ઘટના સામે આવી છે તે આપણે દ્રશ્યોમાં જોઈ શકો છો. તેને લઈને હવે શહેરીજનોને વધુ હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે અને જેના કારણે જે શહેરીજનો છે ત્રાહિમામ થઈ ગયા છે. જી.
આ સાથે હિમાંશુ, આ સુભાષ બ્રિજને 25 ડિસેમ્બર સુધી બંધ કરવામાં આવ્યો છે. મહત્વની વાત એ છે કે traffic ની સમસ્યાનું સોલ્યુશન કેવી રીતે આવશે, કારણ કે આ bridge પરથી કેટલા બધા લોકો રોજ અવરજવર કરતા હતા, તો હવે આ બધા જ લોકો ક્યાં જશે, કેવી રીતે જશે અને રૂટ શું ફાળવવામાં આવ્યો છે?
જી, ચોક્કસથી વિની, જે આ સુભાષ bridge છે ત્યાં રોજની જે 1.5 લાખથી વધુ સાધનો છે તે પસાર થતા હોય છે અને જે ઉત્તર ગુજરાતમાંથી આવતા જે સાધનો અને જે લોકો છે તેમના માટે જે આ મુખ્ય જે શહેરમાં પ્રવેશવાનો જે રસ્તો છે તે આ મુખ્ય રસ્તો છે, જેના કારણે આ જે શહેરીજનોને જે છે તે ડાયવર્ઝન આપવામાં આવ્યું છે. આ ડાયવર્ઝન જે સુભાષ જે ઉત્તર ગુજરાતી એટલે કે ચાંદખેડા, સાબરમતી અને સુભાષ આરટીઓ સર્કલથી તેમને ડીમાર્ટથી વાડજ સર્કલ અને વાડજ સર્કલથી ત્યારબાદ તેમને સિવિલ જવું હોય તો ત્યાંથી દધીચી bridge, દધીચી બ્રિજથી શાહીબાગ અને ત્યાંથી તેમને સિવિલ જઈ શકે છે. તે આ પ્રકારના અન્ય જગ્યા પણ ડાયવર્ઝન છે તે આપવામાં આવે છે અને જે ડાયવર્ઝનને કારણે જે traffic જામની જે સ્થિતિ છે તે સર્જાય છે, કારણ કે જે વાડજ સર્કલથી જે એમને જવું હોય તો ત્યાં જે કોર્પોરેશન દ્વારા જે bridge બનાવવાની અને સાથે સાથે જે મેટ્રોની કામગીરી છે તે ચાલી રહી છે, જેના કારણે તેમને જે છે તે વધારે જે છે traffic જામ જે સર્જાય છે તેને લઈને જે લોકો છે તેમને ભારે જે છે હાલાકી થઈ રહી છે. જી.
જી બિલકુલ હિમાંશુ, અમારી સાથે જોડાઈને સુભાષ bridge અંગે અપડેટ આપવા બદલ આપનો આભાર. તો હાલ અત્યારે સુભાષ બ્રિજને લઈને સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. આ બ્રિજની હાલ અત્યારે હાલત કેવી છે તે તમે તમારી સ્ક્રીન પર જોઈ શકો છો. આ સાથે રૂટ્સ પણ આપ સમજી ચૂક્યા હશો. તો હાલ અત્યારે સુભાષ બ્રિજને લઈને મહત્વના સમાચારમાં અપડેટ સામે આવી.